Satsang sagar YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આ વિડીયોમાં સંભળાવીશ પ્રહલાદજીની સ્તુતિ. આજે પ્રહલાદજી નરસિંહ ભગવાનની ગોદમાં બિરાજેલા છે. બ્રહ્માદિક દેવો, વિશ્વામિત્રાદિક ઋષિઓ અનેક વર્ષો સુધી આપની તપશ્ચર્યા કરે છે, છતાં તેઓને આપનો સાક્ષાત્કાર થતો નથી. આપે આજે મને ગોદમાં લઈ મારા ઉપર કૃપા કરી છે. હું રાક્ષસ કુળમાં જન્મ્યો છું. આપે મને દર્શન આપ્યા છે. હું નિર્ભય થયો છું. હવે મને કોઈ ચિંતા રહી નથી. આજે મને ખાતરી થઈ કે તમારા દર્શન માટે બ્રાહ્મણને ત્યાં જન્મ લેવો પડે એવું નથી. સર્વ જાતિઓમાં ભક્તો થયેલા છે. બહુ ભણવાથી કે બહુ જ્ઞાનથી ભગવાન મળતા નથી. બહુ ભણેલાથી ભગવાન દૂર રહે છે. બહુ ભણેલા કુતર્કો કરે છે. તેમને બીજાને છેતરતા કે કપટ કરતા કરતા જરાય બીક લાગતી નથી. અભણ માણસ બધાને નમે છે, તે પ્રભુને ગમે છે. અભણ સમજે કે મને કંઈ આવડતું નથી, હું ખરેખર ગમાર જેવો છું, તેથી તે ચમત્કાર વિના નમસ્કાર કરે છે. જ્યારે બહુ ભણેલો અનેક તર્ક વિતર્ક કરે છે, અનેક દલીલો કરે છે, અંધશ્રદ્ધામાં માનતો નથી, તે શાંતિથી સેવા પૂજા કરતો નથી. વ્યવહારમાં પણ અંધશ્રદ્ધા રાખવી પડે છે. ઘણા ડૉક્ટરથી અનેક કેસ બગડી જાય છે, છતાં તે સારું કરશે તેવી શ્રદ્ધા આપણે રાખવી પડે છે. ડૉક્ટરમાં વિશ્વાસ ન રાખે તો ડૉક્ટર દવા આપે નહીં અને દવા પીધા વગર રોગ જતો નથી. તે પ્રમાણે પરમાત્મામાં શ્રદ્ધા રાખવી પડે છે. સર્વ સાધનનું ફળ છે શ્રી કૃષ્ણ પ્રેમ. જે સાધન કરતાં પ્રભુ પ્રેમ ન જાગે તે સાધનની કોઈ કિંમત નથી. પરમાત્માને પ્રસન્ન કરવા બે સાધનો છે, સેવા અને સ્મરણ. ત્રણ કલાક રોજ સેવા સ્મરણ કરો. આ બે સાધનોથી ભગવાન અવશ્ય મળે છે.
બીજા કશાની જરૂર નથી. પુણ્ય માટે તો તમારે જાતે સેવા, સ્મરણ કરવા પડશે. પરમાત્માને પ્રસન્ન કરવા માટે મુખ્ય પ્રેમની જરૂર છે, ધનની નહીં. ભગવાન એ નથી જોતા કે મારો ભક્ત મને શું આપે છે, તે તો એટલું જ જુએ છે કે કેવા ભાવથી આપે છે. સેવા સ્મરણથી સેવકને આધીન બને છે. તમે તમારા શરીરમાં જેવો પ્રેમ રાખો છો તેના કરતાં પણ ભગવત સ્વરૂપમાં હજાર ગણો પ્રેમ રાખો. ભગવાન બહુ કોમળ છે, તેમની સેવા પૂજા પ્રેમથી કરો. સેવામાં બેસતા પહેલાં દસ પંદર મિનિટ આંખ બંધ કરીને તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરો, પછી સેવા કરો. ધ્યાન વગર સેવા પૂજા થાય નહીં. ધ્યાનમાં એવી ભાવના કરો કે ઠાકોરજી મારે ઘરે પધારે છે. તમે જે સ્વરૂપની સેવા કરો તે સ્વરૂપમાં ભગવાનનો પ્રવેશ થાય એવી ભાવના કરો. દુકાનમાં હો ત્યારે મૂર્તિ કહેવાય, પરંતુ વેદવિધિથી પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી તે મૂર્તિ નથી, સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. વૈષ્ણવો મૂર્તિની પૂજા કરતા નથી, પ્રત્યક્ષ પરમાત્માના સ્વરૂપની પૂજા કરે છે. એવી ભાવના રાખો કે આ ભગવાન છે. ભાવનાથી જ ભક્તિ વધે છે. ભાવનામાં બહુ શક્તિ છે. રૂકમણીજીએ પોતાની સેવાથી ભગવાનને કેવા વશ કરેલા, પ્રસન્ન કરેલા કે તેણીએ એક તુલસીનું પાન મૂક્યું અને ભગવાન તોળાઈ ગયા. ત્રાજવાના એક પલ્લામાં શ્રીકૃષ્ણને બેસાડવામાં આવે છે અને બીજા પલ્લામાં સત્યભામાએ પોતાના દાગીના મૂક્યા. પણ આ શું? સત્યભામાએ પોતાના સઘળા દાગીના પલ્લામાં મૂકી દીધા છે. હીરા, મોતી ને પેલો સ્યમંતકમણિ મૂક્યો, પણ શ્રી કૃષ્ણવાળું પલ્લું ઊંચકાતું જ નથી. બધી રાણીઓ ગભરાઈ, તેઓ દોડી ગઈ અને સર્વ પોતપોતાના સુવર્ણના દાગીનાઓ લાવવા લાગી. બધી રાણીઓના દાગીના સામા પલ્લામાં મૂક્યા, છતાં કૃષ્ણવાળું પલ્લું નીચું ને નીચું રહ્યું. સત્યભામાનું અભિમાન ઉતારવા ભગવાને આ લીલા કરી છે. છેવટે આ વાતની જાણ રૂકમણીને કરવામાં આવે છે. સત્યભામા રૂકમણીને શરણે ગયા. રૂકમણીજી ત્યાં આવે છે તે ભેદ સમજી જાય છે કે ભગવાનને કોઈ દાગીનાઓથી તોળાતા હશે. તેમણે પલ્લામાંથી બધા દાગીના લઈ લીધા. પછી તુલસીનું એક પાન મંગાવી પલ્લામાં મૂકે છે. શ્રીકૃષ્ણ તરત જ તેનાથી તોળાઈ ગયા.
બંને ત્રાજવા સરખા થઈ ગયા. રૂકમણીજીએ તુલસીનું એક પાનું ભાવ પ્રેમથી અર્પણ કર્યું તેથી ભગવાન તોળાઈ ગયા છે. પ્રભુને એવી કોઈ ઈચ્છા હોતી નથી કે કોઈ મારી સેવા કરે, ભોગ ધરે. તેમને કોઈ વસ્તુની અપેક્ષા નથી. ઈશ્વર નિષ્કામ છે. ઈશ્વરને ખાવાની ઈચ્છા નથી, પણ આ તો ઈશ્વરનું ઈશ્વરને અર્પણ કરવાનું છે. પ્રેમથી અર્પણ કરશો તો તે પ્રસન્ન થશે. ઈશ્વરને અર્પણ કર્યા વગર ખાય તે પાપ જમે છે. ઈશ્વરને અર્પણ કરીને ખાશો તો તે અનંત ગણું બનાવીને પાછું આપશે. ઈશ્વર ફક્ત તમારો ભાવ જુએ છે. ભગવાને આપેલું તેમને અર્પણ કરવાનું છે. તમારી અર્પણ કરવાની રીતથી તમારો ભાવ દેખાઈ આવશે. રસોઈ બનાવી ભગવાનને અર્પણ કરો ત્યારે કહેજો, હે પ્રભુ, તમે તો વિશ્વંભર છો, વિશ્વનું ભરણપોષણ કરનારા છો. તમને કોણ જમાડી શકે? તમારું તમને અર્પણ કરું છું. ઈશ્વરનું ઈશ્વરને અર્પણ કરવાનું છે. અરે આ જીવ બીજું લાવે ક્યાંથી? બીજું છે જ ક્યાં? ફક્ત ભગવાનની કિંમત છે. ઈશ્વર પરિપૂર્ણ છે. ઈશ્વરને કોઈ વસ્તુની અપેક્ષા નથી, કોઈ વસ્તુની ભૂખ નથી, ફક્ત પ્રેમની ભૂખ છે. જ્ઞાન માર્ગમાં ત્યાગ અને વૈરાગ્યની જરૂર છે. સેવામાં સાધ્યભાવ હૃદયને જલ્દી પીગળાવે છે. ઠાકોરજી મારા માલિક છે, હું તેમનો સાધારણ સેવક છું. મારા માલિકની કૃપાથી જ હું ખૂબ સુખી છું. દાસ્યભાવ દૈન્ય લાવે છે. દાસ્યભાવ વગર સેવા ફળતી નથી. કેટલાક સખ્ય ભાવથી તો કેટલાક વાત્સલ્ય ભાવથી સેવા કરે છે, પણ દાસ્યભાવ મનને જલ્દી શુદ્ધ કરનારો છે. દાસ્ય ભાવથી સેવા કરો. એકાંતમાં બેસી ભગવાનની ખુશામત કરો. ભગવાનને અનેકવાર રીઝવો. ભગવાનના ચરણ તો કમળ કરતાં પણ કોમળ છે. માનવનો હાથ કટણ છે. પ્રભુને જરાય શ્રમ ન થાય તે રીતે ધીરે ધીરે ભગવાનના શ્રીઅંગ ઉપર હાથ ફેરવજે. ઠંડીના દિવસોમાં ઠાકોરજીને પણ ગરમ પાણીથી સ્નાન કરાવો. સેવા કરતાં કરતાં ભગવાનને વંદન કરી કહેવું, હે પ્રભુ, હું મૂર્ખો છું, મને કાંઈ આવડતું નથી. મારી કંઈ ભૂલચૂક થાય તો મને કહેજો, તે હું સુધારી લઈશ. ભગવાન આપણી સાથે ન બોલે છતાં પણ તમે ભગવાન સાથે વાતો કરો. કોઈ દિવસ તો જરૂર મારી સાથે બોલશે. બે વર્ષ પછી કે બાર વર્ષ પછી બોલશે. મારા જીવનમાં છેલ્લા દિવસે પણ તે જરૂર બોલશે. તે મને લેવા આવશે. મારી નિષ્ઠા છે. બેટા, ઠાકોરજી સાથે વાતો કરજે કે આપને કંઈ પરિશ્રમ તો થતો નથી ને? મારી ભૂલ થાય તો મને કહેજો. ભગવાનને પ્રેમથી સ્નાન કરાવ્યા પછી તેમના મુખારવિંદની ઝાંખી કરવી. પછી ઠાકોરજીને શૃંગાર કરવાનો. ઠાકોરજીનું શરીર તો કેવું એવું સુંદર છે કે શૃંગાર ન કરે તોય શોભે છે. શૃંગાર કરતી વખતે પૂછવાનું કે તમને કયું પીતાંબર પહેરાવું? ઠાકોરજીના શૃંગારમાં અપૂર્વ આનંદનો અનુભવ થશે. ઠાકોરજીને ગોપીચંદન બહુ પ્રિય છે. તેમનું તિલક કરવાનું. ચરણમાં તુલસીજી અર્પણ કરવાના. શૃંગાર કર્યા પછી ભોગ અર્પણ કરવાનો. બેટા, ઘરમાં રસોઈ તૈયાર થાય કે ભગવાનને થાળ ધરવાનો. તેમને હાથ જોડી પ્રાર્થના કરવાની, હું તમને શું અર્પણ કરું? તમારું જ હું તમને અર્પણ કરું છું. તમે આરોગો. ભગવાન આરોગે પછી ભગવાનને જળ અર્પણ કરવાનું. પછી ઠાકોરજીની આરતી ઉતારવી. આરતી પણ વિધિપૂર્વક કરવી. આરતી પરમાત્માના મિલન માટે, પ્રભુ દર્શન માટે, હૃદય આર્દ્ર બને પછી આરતી થાય. આરતી ત્રણ વાર ચરણ ઉપરથી, ત્રણ વાર સાથળ ઉપરથી, ત્રણ વાર વક્ષઃ સ્થળ ઉપરથી, ત્રણ વાર મુખારવિંદ ઉપરથી અને સાત વાર સર્વાંગ ઉપરથી ઉતારી આરતી ઉતારો. આરતી ધીરે ધીરે ઉતારો અને તે વખતે ભગવાનના એક એક શ્રીઅંગના દર્શન કરો. આરતી ઉતાર્યા બાદ સાષ્ટાંગ વંદન કરી પરમાત્માને ક્ષમા માંગવાની. આજે ઠાકોરજી બહુ રાજી થયા છે. મારો દીકરો મારી સેવામાં આવ્યો, તેનો કેવો પ્રેમ છે. પરમાત્માને સ્પર્શ કરે ત્યારે શરીર ઉપર રોમાંચ આવે છે. નામદેવ સેવા કરતા કરતા ઠાકોરજીને પૂછે છે, આપને કંઈ ત્રાસ તો નથી થતો ને? મને કંઈ આવડતું નથી. હું મૂર્ખ છું પણ શરણે આવ્યો છું. હું તમારો દાસ છું. ઠાકોરજી નામદેવની વાતો સાંભળી રાજી થાય છે. નામદેવ હાથ જોડી કહે, આપ દૂધ કેમ પીતા નથી? મને પિતાજી કહેતા કે આપને બહુ મનાવવા પડે છે.
ત્યાર પછી આપ દૂધ પીવો છો. હવે આપ દૂધ પીવો. પિતાજી ઘરમાં નથી એટલે આપ દૂધ નથી પીતા. હવે આપ દૂધ પીવો. પિતાજી ઘરમાં નથી એટલે આપ દૂધ નથી પીતા. એ તો થોડા દિવસ પછી આવવાના છે. મારી સેવામાં ભૂલ થઈ હોય તો મને માફ કરજો. મારા પિતાજી મને કહેતા હતા કે ઠાકોરજી બધું ભૂલી જાય છે. હું પાપી અને અપરાધી છું. મેં આજ સુધી આપની સેવા કરી નથી. પણ આપ તો અતિ ઉદાર છો. આપ કૃપા કરી આટલું દૂધ પી જાઓ. આપને ભૂખ લાગી હશે. શું દૂધમાં ખાંડ ઓછી છે તેથી તમને નથી ભાવતું? નામદેવ ખાંડ ઓછી હશે એમ માની ઘરમાં જઈ બીજી ખાંડ લઈ આવ્યો અને તે દૂધમાં નાખે છે. પછી પ્રભુને સમજાવવા લાગ્યો કે લો, હવે તો ગળ્યું દૂધ થયું. તમે જલ્દી જલ્દી પી જાઓ. બાળક ભગવાનને મનાવે છે, આજે તમને શું થયું છે? તમે કેમ દૂધ નથી પીતા? મેં આજ સુધી તમારી સેવા કરી નથી એટલે તમે નારાજ થયા છો. તમે નારાજ થશો તો મારું શું થશે? તમે દૂધ નહીં પીવો તો હું પણ દૂધ પીવાનું છોડી દઈશ. તમે ભૂખ્યા રહેશો તો પિતાજી ઘેર આવ્યા પછી મને મારશે. ગમે તેવો પણ હું તમારો છું. મને મારે તે તમારાથી જોવાશે નહીં. છેવટે નામદેવ માથું પછાડવા તૈયાર થયો. હવે ઠાકોરજીથી સહન થયું નહીં. કેવો પ્રેમ! નિષ્કામ પ્રેમ પરમાત્માને સકામ બનાવે છે. ઠાકોરજીએ તરત દૂધનો કટોરો ઉઠાવ્યો છે. એક હાથમાં કટોરો છે અને એક હાથ નામદેવના માથે રાખ્યો છે. હું દૂધ પીઉં છું. ભગવાનને દૂધ પીતા જોઈ નામદેવ રાજી થયા છે. નામદેવે વિઠ્ઠલનાથને દૂધ પીવડાવ્યું. ભક્તિ, સેવા અને પ્રેમ વગર સફળ થતી નથી. પ્રેમમાં એવી શક્તિ છે કે મૂર્તિ જડમાંથી ચેતન બને છે. ઠાકોરજી સાથે ખૂબ પ્રેમ કરો. તમે જેવો પ્રેમ કરશો તેના કરતાં હજાર ગણો પ્રેમ ભગવાન તમારી સાથે કરશે. એ અતિ ઉદાર છે. પ્રેમથી ભાવપૂર્વક સેવા કરો. સેવા કરતાં હૃદય પીગળે અને આંખમાંથી આંસુ નીકળે તો માનજો કે સેવા સાર્થક થઈ છે. નિષ્કામને સકામ બનાવવાની શક્તિ પ્રેમમાં છે, ભક્તિમાં છે. પરમાત્માને પ્રેમથી કંઈ અર્પણ કરશો તો પરમાત્મા તેનું અનેક ગણું કરીને તમને આપશે. તેઓ કોઈનું પણ ઋણ ચૂકવ્યા વગર રહેતા નથી. ધ્રુવસિંહ સ્વામી આશ્વાસન આપતા કહે છે, બેટા, બગડેલું મન ભગવાનના નામ જપથી સુધરશે.
પ્રહલાદ, તારું મન શુદ્ધ છે એટલે તને મારા દર્શન થયા છે. પ્રહલાદજી હવે ઇન્દ્રિયોની હાલતની વાત કરે છે. હું પાંચ વર્ષનો છું છતાં મારા છ લગ્નો થયા છે. છ ઇન્દ્રિયો સાથે લગ્નો થયા છે. આ ઇન્દ્રિયો મારી પત્નીઓ છે. આ ઇન્દ્રિયો રૂપી પત્નીઓ મને સુખ લેવા દેતી નથી. તે મને બહુ નચાવે છે. આ ઇન્દ્રિયોને તૃપ્તિ થતી નથી. ખાવાથી તૃપ્તિ થતી નથી, ભોગથી તૃપ્તિ નથી, જીભ ચખણી રહેતી નથી, આંખ ત્રાસ આપે છે, મને શ્રવણ કરવા દેતું નથી. સ્પર્શ સુખ મને પજવે છે. સાચું સુખ ક્યાં છે, સાચો આનંદ ક્યાં છે તેની એને ખબર નથી. આ ઇન્દ્રિયોએ અનેક સ્ત્રીઓના પતિ જેવી મારી દુર્દશા કરી છે. એક આમ ખેંચે ને બીજી તેમ ખેંચે છે. હું જાણું છું કે મારા શરીરમાં આ બધા અંગો હાડ-માંસના બનેલ છે, પણ આ ડહાપણ ટકતું નથી. તેણે મારી કેવી દુર્દશા કરી છે તે આપ જુઓ છો. હે અચ્યુત! જીભ અને સ્વાદિષ્ટ રસોઈની તરફ, જનનેન્દ્રિય વિષયભોગ માટે સુંદર સ્ત્રીની તરફ, ચામડી કોમળ સ્પર્શસુખની તરફ, પેટ ભોજનની તરફ, કાન મધુર સંગીતની તરફ, નાક ભીની ભીની સુગંધ તરફ અને નેત્રો સૌંદર્યની તરફ મને ખેંચતા રહે છે. આ સિવાયની કર્મેન્દ્રિયો પણ પોતપોતાના વિષય તરફ મને ખેંચ્યા કરે છે. પાંચ ઇન્દ્રિયોના પાંચ વિષયો એ સાચા પતિ નથી. વાસ્તવિક રીતે ઇન્દ્રિયોના પતિ પરમાત્મા છે. ઇન્દ્રિયો વિષયો સાથે નહીં પણ પરમાત્મા સાથે સૂએ છે. તૃપ્તિ ભોગમાં નથી, તૃપ્તિ ત્યાગમાં છે. ઇન્દ્રિયોના વેગને સહન કરશો તો સુખી થશો. ભોગ ભોગવવાથી વાસના વધે છે. વિષયોનું ચિંતન કરવાથી શક્તિનો ક્ષય થાય છે. ઈશ્વરનું સ્મરણ કરવાથી શક્તિ મળે છે. શ્રી કૃષ્ણાય નમઃ.